જય હાટકેશ. સુખ એટલે શું ખબર નથી, બધાને માટે સુખની વ્યાખ્યા કદાચ અલગ અલગ હોઈ શકે. એટલે શરૂઆત એક વાર્તાથી કરીશ કે એક રાજાને પણ આ જ સવાલ થયો કે સુખ એટલે શું? એટલે એક સાધુ મહાત્મા પાસે જાય છે અને એને કહે છે કે ભાઈ મહારાજ, સુખ એટલે શું, મને એની વ્યાખ્યા સમજાવો. એટલે સાધુ મહારાજે જવાબ તો ન આપ્યો, એમ કીધું કાલે આવજો. કાલે બોલાવ્યા બીજા દિવસે અને પછી રાજાને બહાર ખૂબ તડકામાં એક થાળીમાં ખાલી રોટલો આપ્યો અને એની સામે છાયામાં જે સાધુ મહાત્મા હતા એ જાત જાતના પકવાનોથી ભરેલી થાળી આરોગતા હતા. રાજાને ગુસ્સો તો આવ્યો કે આ મને આવી રીતે તડકામાં રાખે છે ને પોતે આવી રીતે છાયામાં બેસીને આરામથી ભાત ભાતના ભોજન ખાય છે, મને તો ખાલી રોટલો જ આપ્યો, આના કરતાં તો અમને અહીંયા આવવાની જ જરૂર નથી આમની પાસે. ફરી બીજા દિવસે કંઈક સાધુ મહાત્માએ એને બીજી રીતે આવી રીતે સમજાવવાની કોશિશ કરી. પછી થોડા દિવસ આમ ચાલ્યું એટલે રાજા અકળાઈ ગયો. એ કે રોજ શું તમે મને આવી રીતે તડકામાં બેસાડીને ખાલી રોટલો આપી દો, હું રાજા છું, તમને ખબર છે? એટલે સાધુ મહાત્માએ કહ્યું કે તમારે સુખની વ્યાખ્યા જોઈતી હતી ને, તમે જ્યારે મહેલમાં આરામથી જાત જાતના પકવાનો આરોગતા હતા ત્યારે તમને ખ્યાલ ન આવ્યો કે સુખ કોને કહેવાય છે, અને જ્યારે તમે બળબડતા તાપમાં રોટલો ખાતા હતા ત્યારે તમને એમ લાગે છે કે આના કરતાં તો આ સાધુ વધારે સુખી છે. એટલે સુખની વ્યાખ્યા આપણે નક્કી ન કરી શકીએ. ઉદાહરણ આપું કે જ્યારે હું નાની હતી તો મને ઢીંગલીઓનો બહુ શોખ હતો, તો હું ઢીંગલીઓ ખૂબ ભેગી કરતી અને ત્યાં સુધી કે બાર તેર વર્ષની હું થઈ ત્યાં સુધી ઢીંગલીઓ સાથે રમતી અને કોઈને અડવા ન દેતી. મારા મમ્મી પપ્પા પણ મને બહુ ખીજાતા કે હવે મોટી થઈ, પણ ત્યારે ઢીંગલીઓને ભેગી કરવી અને કપડાં પહેરવાના પહેરાવવા અને શણગારવી એ બધો મારો એક કે ને મને એમાં બહુ સુખ મળતું હતું. થોડા મોટા થયા, કોલેજમાં આવ્યા એટલે ખૂબ જ તૈયાર થઈને કોલેજ જવું, નવા નવા કપડાં ને ઓર્નામેન્ટ્સ ને એ બધાનો શોખ, અને એમાં મને સુખ દેખાયું કે મારું સુખ આ જ છે. થોડા સમય પછી જ્યારે લગ્ન થયા અને મારા હસબન્ડે મને પહેલી ગિફ્ટ આપી ત્યારે હું ખૂબ ખુશ થઈ ગઈ કે આવા એને બહુ જ સાચવીને મૂકી રાખી, હમણાં સુધી મૂકી રાખી છે. પણ એ વખતે જે મને સુખ લાગતું હતું, અત્યારે મારી સુખની વ્યાખ્યા બદલાઈ ગઈ છે કે અત્યારે વાત કરું તો મારી સુખની વ્યાખ્યા એવી છે કે ભાઈ તંદુરસ્ત રહીએ, હરતા ફરા ફરતા રહીએ અને ખૂબ બધી નવી નવી જગ્યાએ જઈએ, એમાં મને ખૂબ સુખ મળશે એવું મને લાગે છે. એટલે દર પાંચ દસ વર્ષ પછી અથવા દસ વીસ વર્ષ પહેલાં આપણા માટે જે સુખની વ્યાખ્યા હોય છે એ હંમેશા બદલાતી રહે છે. એટલે ઘણીવાર બધા ફરિયાદ કરતા હોય છે કે મારે હું તો બહુ દુઃખી છું, મારી પાસે આમ કે ને રોદડા રે રોવે. તો આપણે જો આપણી રીતે સુખની વ્યાખ્યા શું છે જો આપણે નક્કી કરીએ તો ક્યારેય આપણે દુઃખી ન થઈએ, કેમ કે એ વ્યાખ્યા બાંધનાર બનાવનાર આપણે જ છીએ અને એ રીતે જો આપણે રહેવા રહેતા શીખી જશું તો ક્યારેય આપણને દુઃખ શું છે એ નહીં અનુભવાય.
આ પ્લેટફોર્મ ઉપરથી આપણે વારંવાર મોટા મોટા લોકોને સરસ મજાની બોધ કથાઓ રજૂ કરતા હોઈએ છીએ. પણ આજે એક નાની બાળાએ લખેલી એક વાર્તા સાદર કરવા જઈ રહ્યો છું. એ બાળા તો સંગીતનું વિશારદનું કરી રહી છે, પણ તેમ છતાં એણે ગુજરાતી ભાષાની આ સરસ મજાની વાર્તા લખવાનો પ્રયાસ કર્યો. એ પ્રયાસ આજે સાદર. બાળાનું નામ છે દેવાંશી દેસાઈ, વડોદરા. વાર્તા છે નારી શક્તિ. તો સાદર. સ્વરા ગાર્ડન એપાર્ટમેન્ટના ત્રીજા માળે ત્રણસો બે નંબરના રૂમમાં કાચના પાર્ટીશનમાંથી શિયાળાનો હુંફાળો તડકો ડાઇનિંગ ટેબલ ઉપર પડી રહ્યો હતો. વાતાવરણમાં ઠંડક હતી, પણ ત્રણસો બે રૂમના ફ્લેટમાં સંબંધોની ગરમી હતી. મિતના હાથમાં દૂધનો ગ્લાસ આપીને સ્મિતાએ કહ્યું, લે બેટા, પી લે. ના મમ્મી, મારે દૂધ પીવું નથી. અરે પણ બેટા, દૂધ તો સ્વાસ્થ્ય માટે સારું કહેવાય, કેમ નથી પીવું? હે, જો મારો ડાયો દીકરો, પી લે. ના મમ્મી, તું પહેલાં પહેલાં મને એ જવાબ આપ કે તારે પપ્પા સાથે રોજ કેમ ઝઘડો થાય છે અને રોજ પપ્પા તારી સાથે ઝઘડીને કોઈક કોઈક વાર તને કેમ મારે છે, અને તું બધું ચૂપચાપ કેમ સહન કરી લે છે? મારે દૂધ નથી પીવું. સ્મિતા મૌન થઈ ગઈ. આઠ વર્ષના મિતને સમજાવવા એની પાસે કોઈ શબ્દો ન હતા. સ્મિતાને આલોકના આમ તો દસ વર્ષથી લગ્ન થયેલા હતા અને બંને વચ્ચે સરસ મજાનો પ્રેમ હતો અને સંસાર પણ સરસ રીતે ચાલતો હતો. બે વર્ષ પછી મિતનો જન્મ થયો અને આજે મિત આઠ વર્ષનો થઈ ગયો હતો. પણ કહેવાય છે ને કે સુખ હંમેશા લાંબો ટકતું નથી. કોઈકની નજર લાગી ગઈ કે શું થયું, પણ અચાનક આલોકનો ધંધો નબળો પડતો ગયો અને ધીમે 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 કરતાં ધંધો એ હદે નબળો પડી ગયો કે એનો જે બંગલો હતો એ વેચી અને એને બે બેડરૂમના ફ્લેટમાં રહેવા આવવું પડ્યું.
ધંધો ઘટતા, આવક ઘટતા ધીમે ધીમે આલક આલોક બીજી ખરાબ આદતોમાં પડી ગયો અને એણે ધીમે ધીમે પીવાનું પણ ચાલુ કરી દીધું. રોજ સાંજે કંઈક કંઈક પીને ઘેર આવે, સ્મિતા સાથે ઝઘડો કરે અને કોઈ કોઈક વાર સ્મિતા સ્મિતા ઉપર હાથ પણ ઉપાડી લેતો. નાનકડો મિત આઠ વર્ષનો ચૂપચાપ મૂંગો મૂંગો આ બધું જોયા કરતો, પણ એને આ ગમતું નહીં અને એટલે એણે આજે સવારના પોરમાં ઘટસ્ફોટ કર્યો. અચાનક કોઈકનો ફોન આવ્યો. કોણ બોલો છો? એક ભારે અવાજ આવ્યો. આલોકના મિસિસ બોલો છો? સ્મિતાએ કહ્યું, હા બોલું છું. શું કામ હતું? તમારા મિસ્ટરને એક્સિડન્ટ થયો છે, સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યા છે, તાત્કાલિક આવો. સ્મિતા બધા કામ પડતા મૂકી અને ઝડપથી સરકારી હોસ્પિટલમાં પહોંચી ગઈ. આલોકને એક ખૂબ જ સખત અકસ્માત થયો હતો અને એમાં ડૉક્ટરે કહ્યું કે એને બંને પગ ગુમાવવા પડશે, છ મહિના સંપૂર્ણ આરામ કરવો પડશે અને જિંદગી તો બચી જશે. સ્મિતાના મનમાં આ બધી માથાકૂટમાંથી છૂટાછેડા લેવાનો વિચાર આવતો હતો, જે મિતને કારણે અટકી ગયેલો, એ આજે આ અકસ્માતને કારણે સંપૂર્ણ અટકી ગયો. થોડાક દિવસો પછી આલોક ઘેર પણ આવી ગયો. હવે વ્હીલચેરમાં બેસીને ધીમે ધીમે ઘરમાં થોડુંક ફરી પણ શકતો હતો. સ્મિતાએ આલોકને કહ્યું કે આવતીકાલથી તમારા ધંધા ઉપર હું જવા લાગીશ. હું સીએ થયેલી છું અને મારી મારું ભણતર ક્યારે કામ આવશે. શરૂઆતમાં થોડીક તકલીફ પડી, મુશ્કેલીઓ પડી. સવારના ને દિવસના ભાગમાં આલોકને સાચવવો અને સાથે સાથે ધંધો સંભાળવો અને મિતના અભ્યાસમાં પણ કાળજી લેવી, આ બધું કામ સ્મિતા ઉપર ખૂબ આવી પડતું. પણ ધીમે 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 સ્મિતા એમાંથી મારક કરી અને ધંધાને ધીમે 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 વધારતી ગઈ. છ મહિનામાં ધંધો સરસ મજાનો ગોઠવાઈ ગયો. હવે આલોક પણ પોતાની વ્હીલચેરમાં બધું ફરી શકતો હતો અને પોતાની મેળે કામ કરી શકતો હતો. એને એમ થયું કરે જેની સાથે હું ઝઘડા કરીને જેને હું ઘરમાં જ રાખી મૂકતો હતો એ સ્મિતામાં આટલી બધી શક્તિ છે અને મને ખબર ન પડી. એ મનોમન એને વંદી રહ્યો. એના સમાજમાં લોકો વખાણ કરતા થાકતા નથી અને કહેવાય છે કે નારી છે બંને કુળને ઉજારે છે. સ્મિતાએ આજે એ સાબિત કરી દીધું. નારી શક્તિને વંદન. અસ્તુ, આભાર. તો આથી વાર્તા નારી શક્તિ. આપના અભિપ્રાયો ચોક્કસ આવકાર્ય છે.
નમસ્કાર. વડોદરાથી હું હિના દિનેશચંદ્ર ધોળકિયા. પરીક્ષાની સિઝન ચાલે છે ને, પરીક્ષાની મહેનત તો જો તમે મક્કમ મનોબળ અને યોગ્ય દિશામાં પરિશ્રમ કરો ને, તો તમને ધાર્યું પરિણામ મળે જ, એ નક્કી જ છે. એ બાબતને ઉજાગર કરતી એક વાત હું રજૂ કરીશ.
એક ગરીબ બાળક હતો. બાળક ગરીબ હોય એટલે એને પોતાના જીવન નિર્વાહ માટે મજૂરી કરવી જ પડે અને એવું જ થયું. રોમના રજવાડામાંથી એક વખત એક ખુરશી, પ્રધાનની ખુરશી તેની પાસે પોલિશ કરવા માટે આવી. બાળક એકદમ મન દઈને એક એક વસ્તુ ધ્યાનમાં રાખી એ ખુરશીને પોલિશ કરતો હતો. એટલી બધી એણે સમય લીધો અને એટલી બધી ચીવટથી એ કામ કરતો હતો. તે વખતે તેનો મિત્ર તેની પાસે આવે છે અને કહે છે, અરે તું આ ખુરશીને એટલી બધી ઝીણવટથી પોલિશ કરે છે, જાણે કે તારે ખુરશી પર બેસવાનું હોય. બાળકના હાથ થંભી ગયા. મિત્રની સામે જોવે છે અને આંખો બંધ કરે છે. તો આ અંતઃકરણમાંથી અવાજ આવે છે, હા હા, તું આ ખુરશી ઉપર એકવાર અવશ્ય બેસીશ. તે એક મિત્રને કહે છે, તે મને જે વાત કરીને તે ભલે મને મજાકમાં કીધી, પણ મેં એ વાત ગંભીરતાથી લીધી. જોજે, એકવાર હું આ મારા મક્કમ મનોબળથી કરેલ પરિશ્રમથી હું આ ખુરશી પર અવશ્ય બેસીશ. એટલે મિત્ર પાછો એને મશ્કરી કરે છે, અરે અરે, આજનો પોલિશ કરનારો બાળક કાલનો વડાપ્રધાન બની અને આ ખુરશી પર બેસશે એ શક્ય જ નથી. એ કહે છે, બાળક પાછો એને જવાબ આપે છે, અરે તું જેને શક્ય નથી એવું કહે છે ને, એને મારા મક્કમ મનોબળ અને યોગ્ય દિશામાં કરેલ પરિશ્રમથી શક્ય બનાવીશ અને હું હું ચોક્કસ આ વસ્તુ પ્રાપ્ત કરીને રહીશ. અને તે બાળક ખૂબ મનોબળ, મક્કમ મનોબળ, ખૂબ પરિશ્રમ કરી અને એક દિવસે તે ઇટાલીનો વડાપ્રધાન મુસોલિની બન્યો અને તે તે ખુરશી પર તે બિરાજમાન થયો. બસ આપણે પણ એ ઉપર નક્કી કરવાનું છે કે આપણે કોઈ પણ વસ્તુ જે નક્કી કરીએ ને પ્રાપ્ત કરવા માટેનો મનોબળ, જો આપણે મક્કમ મનોબળ અને યોગ્ય પરિશ્રમ કરીએ તો એ વસ્તુ આપણને મળવાની જ છે અને એકના એક દિવસે આપણે એને હાંસિલ કરીને જ રહીએ છીએ.
જય હાટકેશ, જય અંબે. આજે આપણે પ્રાર્થના, આપણું કરેલું કર્મ, એનું ફળ એ શું કામ કરે છે આપણા જીવનમાં, કેટલું મહત્ત્વનું છે, ખરેખર એ બહુ જ મહત્ત્વનું છે અને એ વિધિના લેખને પણ ક્યારેક ફેરવી શકે છે. એને સાકાર કરતી એક નાનકડી વાર્તા.
આ હું તમને અત્રે પ્રસ્તુત કરું છું. એક ગામના બહુ મોટા બ્રાહ્મણો, ગામના શેઠ જેવા અને બ્રાહ્મણી હતા. ખૂબ જાહો જલાલી હતી, સાત માળની હવેલી હતી, પણ કોઈ સંતાન નહોતું. અને બ્રાહ્મણ એટલો બધો ધાર્મિક હતો કે ભગવાન એની સાથે વાત કરતા. બ્રાહ્મણીએ જીદ પકડી કે તમને તો ભગવાન આટલા પ્રસન્ન છે તો તમે આપણું એક સંતાન માગી નથી શકતા? બ્રાહ્મણ કંઈ માગવામાં નહોતો માનતો કે આપણે ભગવાન આપણને આપે એ બરાબર, આપણે માગીને કંઈ નથી લેવું. પણ બ્રાહ્મણીની જીદ પાસેનું ન ચાલ્યું. ભગવાનને પ્રસન્ન કર્યા અને માગ્યું કે ભગવાન, બ્રાહ્મણી બહુ જીદ કરે છે, તમે જો શક્ય હોય તો મને એક સંતાન આપો. ભગવાને કહ્યું, તને એક પુત્ર આપું, પરંતુ એને જો ભણાવ તો પરણાવતો નહીં, અને પરણાવવો હોય તો એને ભણાવીશ નહીં. જો ભણાવીને એના લગ્ન કરીશ તો જે દિવસે લગ્ન થશે તે દિવસે તેનું મૃત્યુ થઈ જશે. બ્રાહ્મણે કહ્યું કાંઈ વાંધો નહીં, અને વરદાન લઈને એ તો ગયો. એના ઘેર સરસ મજાનો દીકરો આવ્યો. દીકરો તો કનૈયા કુંવર જેવો હતો, મોટો થવા માંડ્યો. હવે બ્રાહ્મણનો દીકરો એટલે ભણાવ્યા વગર ચાલે નહીં. બ્રાહ્મણીએ તો એને સરસ સ્કૂલમાં મૂક્યો અને ભણી ગણીને એ પણ એક વિદ્વાન પંડિત થઈ ગયો. દેખાવમાં ખૂબ સરસ સરસ મજાનો યુવાન થયો એટલે બ્રાહ્મણીને કહ્યું કે હવે મને વહુ લઈ આવવાના વર્તા થયા. બ્રાહ્મણ થોડું સમજાવે છે કે આપણે લગ્ન કરવાની શું ઉતાવળ છે, કારણ કે મનમાં સમજતો હતો બધું. છતાં બ્રાહ્મણીએ તો જીદ પકડી, તમને શું વાંધો છે, આપણે તો આટલી મોટી જાહો જલાલી, આવડી મોટી હવેલી, તો હવે વહુના પગલાં તો ઘરમાં થવા જ જોઈએ. અને એટલું બધું સરસ મોભાદાર કુટુંબ હતું એટલે દીકરી દેવાવાળાની કોઈ કમી નહોતી. તરત સરસ મજાના કુળની એક કન્યાને પસંદ કરીને લગ્ન નક્કી કર્યા. તાત્કાલિક લગ્ન લીધા. લગ્ન કરીને જાન વાતે ગાતે માંડવે આવી. પણ બ્રાહ્મણ દિલનો ખૂબ ઉદાર હતો. એકના એક દીકરાના લગ્ન કર્યા, પોતે જાણતો હતો કે હવે શું થવાનું છે, છતાં પણ કે આજે હું એ બાને આખા ગામને ધુમાડા બંધ જમાડવા, એવી રીતે જમાડવા નક્કી કર્યું કે ગામની એક એક વ્યક્તિ આવવી જોઈએ. અને બ્રાહ્મણ પોતે ભગવાનનું મંદિર બંધ કરીને બેસી ગયો, કારણ કે એને ખબર હતી કે હવે શું થવાનું છે. નવી વહુ સારા ઘરની સંસ્કારી હતી, છ સાત માળની હવેલી હતી, એમાં ઉપર બેઠી હતી, નીચે તો બધે જમણવાર ચાલતી હતી. ગામમાંથી એક હરિજન કુટુંબને જમવા બધાને બોલાવ્યા હતા, એટલે એને આવવું હતું. ઘરમાં એના વહુને પ્રસૂતિનો પૂરો ટાઈમ હતો. હું શું કરીશ બાઈજી? તો કે હવે અમે તો જમવા જઈએ છીએ, એ તું હવે આટલું સરસ જમવાનું કાંઈ વારે ઘડીએ ન હોય.
વાર્તાનો આગળનો ભાગ આપણે બીજા ભાગમાં સાંભળશું, કેમ કે એક સળંગ વાર્તા કહેવાથી વીડિયો ઘણો બધો લાંબો થઈ જાય એમ છે. તો બીજા ભાગમાં આગળની વાર્તા સાથે મળીએ. જય હાટકેશ.